એવી જમાવટ રાણીંગવાળા માટે એમ કહેવાય છે કે કર જે કર જેમ કાઠીડા તારે પગ હોત પાવરના ધણી, તો લેવા જાત લંકા આ રાવણ વાલી રાણગા. તો સમર્થ કાઠી રાણીંગવાળો છે. જાંબુડાના સંત ઘમસાણનાથજી પાસે આવીને બેઠા છે. બાબાજીએ બેક ચલમના દમ લગાડી આદેશ આદેશ કરતા આંખ ખોલી. ઘમસાણનાથને મોજના તોરા છૂટવા માંડેલા, કારણ કે રાણીંગવાળાએ પોતાના ગ્રાહમાંથી ઘમસાણનાથજીની જગ્યા માટે આખું જાંબુડા ગામ આપી દીધેલું. એવો સૂરજનો ઉપાસક, એવો રાણીંગવાળો આજ ઘમસાણનાથજીના ચરણમાં માથું મૂકીને બાબાજીએ બેક જ્યાં ચલમના દામ લગાડ્યા, બેક વખત આદેશ આદેશ કરીને આંખ જ્યાં ખોલી, બાપ રાણી કુછ માંગ લે આજ. બાપુ, હું કાઠીનો દીકરો, મારાથી લાંબો હાથ ન કરાય, મારાથી કોઈ દી મગાય નહીં. પણ બાપુ, આપ તો સંત છો અને સંસારીની હૈયાની વેદનાને આપ સમજી શકતા હો. બાપુ, મારે બીજું કાંઈ નથી જોતું, પણ મારે ત્યાં શેર માટીની ખોટ છે. પાવડીની માથે આમ કરીને આમ જ્યાં કપાલને ફેરવી પોતાના જીવને દસમા દ્વારે સમાધિ લગાડી અને બાબાએ જોયું, ઘમસાણનાથજીએ જોયું, સંતે જોયું, સમાધિ વાળી અને રાણીંગવાળાને કીધું કે રાણીંગ બેટા, તેરે ભાગ્ય મેં પુત્ર નહીં હૈ. તારા ભાગમાં દીકરો નથી બાપ, પણ આ તો કાઠીનો દીકરો અને કાઠીઓ મહર કેવો કહેવાય કે હશે બાપુ, મારા પાપનો પાર નહીં આવ્યો હોય. જેવા જોગીના વચન, પણ જેવા જોગીના વચની સાંભળ્યું ત્યાં તો આ તો નાથ સંપ્રદાયનો સંત હતો. આંખમાંથી અગ્નિ મંડી જરવા હો, આંખમાંથી અગ્નિ મંડી જરવા. અને રાણીવાળાને કહી દીધું કે રાણીવાળા, હવે તારે ત્યાં દીકરો અવતરશે બાપ, હું જીવતા સમાધ લઉં છું. નવમા મહિને તારે ત્યાં જો દીકરાનો જન્મ થાય અને જન્મતા વેત જો કપાળમાં લલાટમાં એને ભસ્મનું તિલક હોય તો માનજે કે શંકરે દીધો છે. હું ઘમસાણનાથ છું, જોગી છું, મારાથી બીજું બોલાય નહીં. અને જીવતી સમાધિ લેવાની તૈયારી કરી, પણ એક ભલામણ કરી કે રાણીંગવાળા, તારે ત્યાં દીકરાનો જન્મ થશે, ભભૂતનું તિલક હશે, દીકરાનું નામ બાવો રાખજે અને અઠ્યાવીસ વર્ષની જ એની ઉંમર, આવરદા અઠ્યાવીસ વર્ષની જ હશે.
એટલું કહી અને જીવતા ઘમસાણનાથે સમાધિ લીધી અને પોતાના જીવને છે એ રાણીંગવાળાના ઘરેથી જે કાઠિયાણી છે એના ઉદરમાં મૂકી દીધો અને નવમા મહિને દીકરાનો જન્મ થયો.
અને કવિ ગુણ ગાવે, બહુ જાવે, બિરદાવે,
ભાઈ, જોગીના વચન પ્રમાણે જ જે રીતે જોગીએ વચન આવ્યું હતું એ રીતે ભભૂતના તિલક સાથે દીકરાનો જન્મ થયો.
ભાવે પંડ દુઃખ ભાવે, નામ બનાવે કામ વિધવા મરવાનું રણકરવાનું ન્યાના મર્દો નો કામ નથી.
છઠ્ઠીના દિવસે ફૂઈએ ઓળી જોળી કરી દીકરાનું નામ બાવો રાખ્યું છે. જોગીના વચન મિથ્યા ગયા નહીં. દીકરાનો જન્મ થયો અને દીકરાનો જન્મ થયો અને કાઠીએ એમ કહેવાય છે કે એની વધાઈની માલિપા એવી જમાવટ કરેલી અને દીકરાનો જન્મ થતા એમ કહેવાય છે કે રાણીંગવાળાનો દહકો ફરી ગયો.
સંત ત્રોટિયા પાંજરા વાળા હાંકલ લેથી બાગ ઝૂક્યા બાંગ બોલી ગામ ડામા થયા હક બાગ પિતા થી હુકમ નિરાળા વસુટા પેંડાંગ જાણે ઘટા આસમાન ઝૂક્યા ધરતી વાળા નાગ ગાયા જાળા ફાલા જગ વાળા મિલે ગાણા વેર જગ
અમુક અમુક સંતાનો એવા ભાગશાળી જન્મતા હોય છે કે એનો જન્મ થાય પછી બાપનો દી વળતો હોય છે. પણ ઈ બાવાવાળાના બારવટાની મારે વાત કરવી
ઢળા માથે વાદલારા નાર ફરે પડે તાલે બંધકારી વાગારણ દોર ત્યાં ઠાણંગે મોતિયા વાલા મામલા સુરા કરે માર માર ગાજા હનુમત દઉ વાટે
કે શું કામ બાવાવાળો બારવટે નીકળ્યો, શું કામ બાવાવાળાને બારવટું કરવું પડ્યું અને રાણીંગવાળો શું કામ બારવટે નીકળ્યો? તો મૂળ વિસાવદર અને ચેલણા પરગણાનો ગરાહ ઘરે કરવામાં બે જણાનો મોટો હાથ,
ગામ ડામા લૂંટ વાટે પડે ધાડા મારી ઢૂંઢ મોરી વાડા કેરા એક મેક ગાજા બંધ કેરા ખાલે ખાલા રટાલે
એક બાવાવાળાના વડવાનો અને બીજા હરસુરકા કાઠી માત્રાવાળાના બાપનો.
ગડડા કરાંગ બાજુ ગાજે તો
પણ બેયની વચ્ચે વેરના બી વવાણેલા, બાંટવાના દરબારે બેયની વચ્ચે દા લગાડેલો. એમાં બાવાવાળાના બાપ રાણીંગે બધો મુલક ઘરે કરી અને માત્રાવાળાને બારવટે કાઢેલો. માત્રાવાળાની આવરદા બારવટામાં પૂરી થઈ ગઈ, પણ વખતને જતા વાર નથી લાગતી. ભાઈ, એજન્સીની છાવણી મુકાણી, જમીનના સીમાડા નક્કી કરવા તેથી ગોરો અધિકારી કર્નલ વોકર, જેને સૌરાષ્ટ્રની ભાષામાં બાકર તરીકે ઓળખતા, એ વોકર સાહેબનો મુકામ થયો. વિસાવદરનો મામલો એમના હાથમાં મુકાણો અને રાણીંગવાળાના હાથમાંથી તમામ ગરાસને જોંટી અને માત્રાવાળાના દીકરા હરસુરવાળાને સોંપી દીધો.
થડકે જ અમે દીઠા જો થોડા ઈદાદ
અને તેદી એ અંગ્રેજ એજન્સીની સામે પોતાના ગ્રાહ માટે પોતાના હાથમાં જે બધો ગ્રાહ હતો એ હરસુરવાળાને સોંપી દેવામાં આવ્યો ને એના માટે થઈને રાણીંગવાળો બારવટે નીકળ્યો.
કાળા જમદૂતા સંગ અબદૂતા
પણ સ્વર્ગથી સોહામણું માનવને મૃતલોક, એમાં દોતીની બાતા દોયલી જરા મરણને વિજોગ.
કેસરિયા ડંકા મૂછ ફરંકા
ગમે એ માણસ, ગમે એવો સમર્થ માણસ હોય, પણ એને એક દિવસ એમ કહેવાય છે કે શમશાનની માલપા વયું જવું પડે છે, એક દી ખોળિયાને ખાલી કરી દેવું પડે છે.
કાલ જરે તરવા હંસે મરવા સૌ રણે ખડે.
બારવટે નીકળેલો રાણીંગવાળો, એનું અવસાન થયું.
મરતી વખતે પોતાના આઠ વર્ષના દીકરા બાવાને પાસે બોલાવી અને હાથમાં પાણી લઈ અને મરતો રાણીંગવાળો છે એ દીકરાની પાસે પ્રતિજ્ઞા લેવરાવે છે કે બેટા, તું જો કાઠીનો દીકરો હો, તું સે શુદ્ધ કાઠિયાણીનું ધાવણ ધાવ્યો હો, અને તું જો મારો દીકરો હો તો બાપ એક વાત તને કહેતો જાઉં છું કે બાપની જમીનના ગ્રાહ પાછા મેળવ્યા વગર જંપતો નહીં.
પટ પટ પલટ પલટ લલાય ગૌ લપટ કટ કમટ કટ રટ ટટ સુર છટ કૈણ સમય ઘણ રવ પટ ફરર ઘરર પટ ઘૂઘર રટ ભર સુંદર શ્યામ રમે.
એટલું બોલી રાણીંગવાળાનો પ્રાણ નીકળી ગયો છે. આઠ જ વર્ષની બાવાવાળાની ઉંમર છે તેની.
એ ધન્ય ધરા સૌ રજમણી અમણી, ધન્ય ધરા સૌ
અને સુડાવડ ગામે કારજ ટાણે રોટલા ખાય અને બાર વર્ષનો બાવાવાળો છે એ લોમા દાદલ નામના એક અમીરના ખોળામાં માથું મૂકી અને બપોરના ટાણે નીંદર કરે છે.
વિરોપા.
માથે લાંબા લાંબા વાંકડિયા વાલના જુલ્ફા જ રહેશે.